નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર કચ્છથી મળી રહ્યા છે. કંડલા પોર્ટમાં ક્રેનમાં આગ ભભૂકી ઉઠી હતી. જેટી નંબર સાતમાં ઊભેલી ક્રેનમાં આગ ભભૂકી ઉઠતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. અચાનક આગ લાગતા થોડો સમય દોડધામ મચી ગઈ હતી. આગના લીધે લાખોનું નુકસાન થયું હતું. કંડલા પોર્ટના ફાયર બ્રિગેડે આગને કાબૂમાં લીધી હતી. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી.